પંચમહાલ જિલ્લાના બે અલગ અલગ વિસ્તારોમાંથી ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસ મળી આવ્યા છે, જેમાં ગોધરાના કોટડા ગામ અને ઘોઘંબા તાલુકાના લાલપુરી ગામમાં શંકાસ્પદ કેસ મળી આવતા સર્વેલન્સની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સાથે જ કોટડા ગામેથી ચાંદીપુરા વાયરસનું સંક્રમણ ફેલાવતી સેન્ડફ્લાય નામની ઓગણીસ શંકાસ્પદ માખીઓ મળી આવતા પરીક્ષણ અર્થે મોકલવામાં આવી હતી. હાલ આરોગ્ય વિભાગ દ્વારા સાવચેતીના ભાગરૂપે ફોગિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
જિલ્લામાં ચાંદીપુરમ વાયરસને લગતા બે શંકાસ્પદ કેસો મળી આવ્યા છે. હાલમાં જે ઉપા છે એ કોટડા ગામની દીકરી હતી દેવાંશી બારિયા, અને બીજો એક જે શંકાસ્પદ કેસ છે ઘોઘંબા તાલુકાનો પરોઢ પીએચનું લાલપુરી ગામનો. બંને દીકરીઓના હોસ્પિટલમાં સારવાર દરમિયાન મરણ થયેલ છે. હાલમાં આપણે તમામ ઘરેનું સર્વેલન્સ અહીંયા થઈ ગયું છે. આસપાસના એ ઘરોની અંદરથી આપણને કોઈ પણ શંકાસ્પદ કેસ મળી આવેલ નથી. તમામ ઘરોની અંદર આઈસી એક્ટિવિટી કરવામાં આવી છે. સાથે ફીવરનો એક કેસ મળેલો, લોહીનો નમૂનો પણ લેવામાં આવે છે અને સાથે સાથે ઇન્ડર રેસિડ્યુઅલ સ્પ્રે, એટલે કે આપણે સ્પ્રે કરતા આખી સેન્ફ્લી છે વેક્ટર મરણ થાય છે, એટલે સ્પ્રેની એક્ટિવિટી પણ ચાલુ છે.